પાદરાના નવાપુરામાં આવેલ શ્રી સંતરામ મંદિર, જેનો રજત મહોત્સવ અને સાથે સાથે દર વર્ષે યોજાતો વાર્ષિક મહોત્સવ હોય, તેના ઉપલક્ષમાં ઘણા બધા સેવાકીય અને ધાર્મિક કાર્યક્રમોનું 15 દિવસ દરમિયાન આયોજન થઈ રહ્યું છે. રજત મહોત્સવ અંતર્ગત જ્યારે 15 દિવસના અલગ અલગ આયોજન થતા હોય, તે જ અંતર્ગત પાદરામાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજની પ્રેરણાથી ભવ્ય શોભાયાત્રા નીકળી અને જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાદરાના નવાપુરામાં આવેલ શ્રી સંતરામ મંદિરના નવનિર્મિત શિખર મહોત્સવ તેમજ દર વર્ષે યોજાતો વાર્ષિકોત્સવ, જે નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે સેવાકીય કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રજત મહોત્સવ નિમિત્તે 15 દિવસ દરમિયાન અલગ અલગ સેવાકીય અને ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. મંદિર દ્વારા તેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રજત જયંતિના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મંદિર ખાતેથી સવારે શોભાયાત્રાનો શુભારંભ થયો. પાદરા નગરમાં નીકળેલ શોભાયાત્રામાં સંતો મહંતો સહિત વિવિધ શહેરના શ્રી સંતરામ મંદિરના ગાદીના સંતો પણ ઉપસ્થિત રહ્યા. નગરમાં અનેક સ્થળોએ મહાઆરતી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના નવાપુરા ચાર રસ્તા પાસે અગ્રણીઓ અને સ્થાનિક પાલિકાના સદસ્યો તથા ભક્તોએ સ્વાગત સાથે આરતી કરી. પાદરા નગરમાં નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં બાળકો વિવિધ દેવી દેવતાના વેશભૂષા તથા આદિવાસી નૃત્ય, જેણે આ શોભાયાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. અનેક સ્થળોએ શોભાયાત્રાના સ્વાગત માટે પાણી, ઠંડા પીણા અને સરબત સહિતની યુવાનો તેમજ વિવિધ સંગઠનો અને યુવક મંડળો દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. Vadodara ઇસ્કોન મંદિરના ભક્તો તેમજ મહંતશ્રી પણ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. પાલિકાના સદસ્યો અને રાજકીય અગ્રણીઓ પણ શોભાયાત્રામાં જોડાયા હતા. નગરજનોએ પણ પોતાના ઘર આંગણે ભવ્ય સ્વાગત અને આરતી કરી હતી.
પાદરા શ્રી સંતરામ મંદિરને રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં શોભાયાત્રા પાદરા નગરમાં નીકળી રહી છે અને આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં વિવિધ પ્રકારની વેશભૂષા અને હિન્દુ ધર્મને લગતી ઝાંખી એ ખૂબ જ મોટી સંખ્યામાં દર્શાવવામાં આવેલી છે અને રામનવમીની ઉજવણી ભવ્ય રીતે શ્રી સંતરામ મંદિર ખાતે કરવામાં આવી રહી છે.
આજરોજ સંતરામ મંદિર દ્વારા નવા શિખરનો રજત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પાદરા શહેરના વિવિધ બજારોમાં આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા નગરના સર્વ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનોને મારા જય શ્રી રામ.
શ્રી સંતરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, શ્રી રાધા પુરુષોત્તમ ભગવાન કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી, વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના શુભાશીર્વાદથી પાદરા નગરમાં અને પાદરા સંતરામ મંદિરનો આજનો આ રજત મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અને આજે 31 તારીખે દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન. એ શોભાયાત્રામાં પાદરા નગરના, પાદરા શહેરના વિવિધ મંડળો દ્વારા સ્વૈચ્છિક સેવા આપીને ભવ્ય અને દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર અને બધાને દિવ્ય અખંડ જ્યોતિના મહારાજના શુભાશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભકામના અને જે જે આ શોભાયાત્રામાં જોડાયા છે એ દરેકનું મંગલ થાય એવી શુભભાવના. સર્વને જય મહારાજ.
आगरा में संतराम मंदिर का पाट उत्सव का दिन है, जो 25 साल पूरा हुआ है। तो हम सब इस बार मंदिर से सारे साधु आश्रम में यहाँ आए और इस यात्रा में, इस पाट उत्सव में भाग लेने के लिए और सबको बहुत सारी शुभकामनाएं देते हैं चैत्र नवरात्रि की और पादरा वासियों को भी शुभकामनाएं देते हैं। इस बार मंदिर की तरफ से, समस्त स्थान परिवार के तरफ से और जो ये आयोजन सभी आशा करते हैं कि यात्रा सुचारू रूप से अच्छी तरह से संपन्न हो।
આજ રોજ પાદરા સંતરામ મંદિર દ્વારા આયોજિત 25મો રજત મહોત્સવની અંદર પાદરા શહેરની અંદર બહુ મોટા પાયે ભવ્ય શોભાયાત્રા નીકળી છે. પાદરામાં ઠેર ઠેર ફરિયાદી સ્વાગત કરવામાં આવે છે અને આજે પાદરાના ઇતિહાસની અંદર આજે ઉલ્લાસનો માહોલ છે. પાદરા શહેર સંતરામ મંદિરના શોભાયાત્રામાં ઉમટી પડ્યું છે અને પાદરામાં ઠેર ઠેર લોકોએ પાણીની સેવા, ઠંડા પીણાની સેવા, આખા પાદરામાં માટે સેવા આપેલી છે અને પાદરામાં આજે ખરેખર સંતરામ મંદિરની શોભાયાત્રા ભવ્ય આયોજન થયું છે.